જ્યારે પહેલી વખત મારી સામે ફરિયાદ થઈને ભાગવાનું કે ઘર છોડવાનું વિચાર આવ્યો કે નહીં તો હવે એરેસ્ટ થઈશું તો આપણે નહીં છૂટીએ, ત્યારે મારો દીકરો આકાશ જે છે એ લગભગ દસેક વર્ષનો હતો, દસ અગિયાર વર્ષનો. એણે એવું કીધું કે હવે હું મોટો થઈ ગયો છું, તમે ચિંતા ના કરતા, જેલમાં જાઓ હું સાચવી લઈશ. તો આવું એક પરિવાર મને મળ્યું કે જેણે મને સાચવી લીધો ખરેખર.
એટલે જે મનોબળ છે એ આપણું મક્કમ હોય, પણ પરિવાર જો પાછળ હોય તો આપણે હારી જઈએ.
હા, પરિવાર ડરી જાય, હા હારી જઈએ. તમે હિંમત, આજ સુધી મને શિવાનીએ કોઈ દિવસ એવું નથી કહ્યું કે આ ગામની ઉપાધિઓ ક્યાં તમે લો છો. એટલે એટલે મારે એને હું કાયમ એવું કહું છું કે નરેન્દ્રભાઈને મારે કે અમિતભાઈને મારે ક્યાં સાત બારના ઉતારાનો ઝઘડો છે, બંનેના ખેતરના શેઢા ક્યાં એક થાય છે તો ઝઘડો નથી ને ઝઘડો, છતાં ગામની ઉપાધિઓ જ લઈએ છીએ ને આપણે.
પણ એ સરકાર નરેન્દ્ર મોદીની જ હતી આ સમયગાળામાં.
હમ
અમિત શાહ I think ગૃહમંત્રી હશે.
હા, ગૃહમંત્રી જ હતા.
હા, અને તમારી ઉપર આ કેસીસ થયા, રાજદ્રોહ થયો, તો સામાન્ય રીતે એવું હોય છે કે પત્રકારો માટે છેલ્લે સરકાર સાથે નેગોશિએશન શરૂ થાય છે.
હમ
તમારા માટે નેગોશિએશન કરવાના પ્રયાસો થયા?
મારી સાથે નેગોશિએશન કરવાના પ્રયત્નો ન થયા, પણ એમની જે મિટિંગો થઈ એના ટાઈમ્સના ડિરેક્ટરને અહીંયા એ લોકોએ બોલાવ્યા, એક અખબાર માલિકના બંગલામાં આ બધી મિટિંગો થઈ. ત્યાં એવું પણ કહેવામાં આવ્યું કે પ્રશાંત દયાળને ગુજરાત પોલીસ મારી નાખવાની છે, તમે એને અહીંથી ખસેડી લો. ત્યારે ટાઈમ્સ એક તબક્કે તૈયાર પણ હતું કે ભાઈ આને ગુજરાત બહાર મોકલી જ દઈએ તો બચી જશે. એટલે મેં કીધું મને મારનારો ગમે ત્યાં મારી શકે ને, એ કે ગુજરાતમાં જ મારે એવું શું કામ હોય, એટલે એ ન થયું. પછી સૌથી અગત્યનું એવું છે કે મને ટાઈમ્સે કાઢી મૂકવો જોઈએ એવી વાત લઈને નરેન્દ્ર મોદી ટાઈમ્સના માલિકને મળ્યા હતા, વિનીત જૈનને, મુંબઈમાં. એટલે જ્યારે વિનીત જૈનને નરેન્દ્ર મોદીએ એવું કીધું કે તમે પ્રશાંત દયાળને હટાવી દો તો બધો પ્રશ્ન સોલ્વ થઈ જાય અને સમાધાન થશે, ત્યારે વિનીત જૈને એવો સવાલ પૂછ્યો કે કોણ પ્રશાંત દયાળ? કારણ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા પાસે આવા બારસો પ્રશાંત દયાળ છે, એ કેવી રીતના મને ઓળખતા હોય? મને માણસો માટે માન એટલા માટે પણ થાય એવું છે કે ત્યારે એમણે એવું કહ્યું કે નરેન્દ્રભાઈ, અમે તમને કોઈ દિવસ એવું કહ્યું છે કે તમારા મંત્રીમંડળમાં કોને રાખવા કે કોને કાઢવા? તો કે ના. તો કે તમારે મને નહીં કહેવાનું કે મારે કોને કાઢી મૂકવાનું, તમારી પાસે એના એના વિરુદ્ધ કોઈ એવિડન્સ હોય તો મને આપજો, આપણે નિર્ણય કરીશું એની ઉપર. એટલે નરેન્દ્રભાઈ પણ ઈચ્છતા હતા મને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા કાઢી મૂકે, પણ ન કાઢી મૂકે. અને આ બધી જ પ્રોસિજરો ત્યાં થઈ. બે હજારનો દસનો ગાળો પણ આવ્યો, મેં એન્કાઉન્ટર્સના રિપોર્ટિંગ ત્યાં પણ કર્યા.
અમિતભાઈને જ્યારે ધરપકડ કરવાનો વખત આવ્યો અને ભાજપ કાર્યાલયમાં અમિતભાઈ સરેન્ડર કરતાં પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરે છે, અને અમિતભાઈને મેં જ્યારે એવું પૂછ્યું કે તમે એવું માનો છો કે તમારી પોલીસે, તમે કંઈ નથી કર્યું ચાલો, પણ તમારી પોલીસે હત્યાઓ કરી છે, એટલે અમિતભાઈ ગુસ્સે થઈ ગયા મારી ઉપર અને ઊભા થઈ ગયા પ્રેસ કોન્ફરન્સમાં અને એવું કહ્યું કે ભાઈ પ્રશાંતભાઈ, તમે સીબીઆઈ જોઈન્ટ કરી લો. કારણ કે અમિતભાઈ હોય કે બીજા પોલીસ ઓફિસરો હોય, એ લોકો એવું માને છે કે આજે એન્કાઉન્ટરોના આખા મામલા ઉછળ્યા, બહાર આવ્યા અને એમને જેલમાં જવું પડ્યું, એના માટે કારણભૂત હું છું.
તો એ લોકો ખોટું પણ ક્યાં માને છે?
ખોટું એ માને છે કે નથી માનતા જુદું પડશે, પણ નિમિત્ત તો છું જ હું. હું નિમિત્ત તો બન્યો. આ વસ્તુઓ સામે શંકા કરતાં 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 મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો.
એક ઇન્વેસ્ટિગેશન પેરેલલ એક પત્રકાર કરી રહ્યો હતો એના કારણે, અન્યથા બધું.
હા, હું દરેક દરેક સ્ટોરીમાં, દરેક એન્કાઉન્ટરમાં બે સ્ટોરી લખતો, એક પોલીસ શું કહે છે અને બીજું કે મને કેમ શંકા છે કે આ બનાવટી છે. બધી સ્ટોરી હું પેરેલલ કરતો રહ્યો અને એ વખતે એ લોકો મને અંડર એસ્ટિમેટ કરતા રહ્યા કે ગુજરાતી પત્રકાર શું કરી શકે.
અચ્છા.
એટલે એમની આ પછી છેલ્લે જે થવાનું હતું થયું. એટલે આ લોકો પછી ઘણા બધા અધિકારીઓ સાત વર્ષ આઠ વર્ષ જેલમાં પણ રહ્યા. આ છૂટી ગયા પછી મને એવું પણ કેટલાક મિત્રોએ પૂછ્યું કે તમે શું મેળવ્યું એમ.
હમ
એટલે હું એવું કહું છું કે મેં કંઈ મેળવ્યું નથી, કે મેળવવા માટે મેં આ સ્ટોરી લખી નહોતી. બીજું એવું કે આ લોકો જેલમાં જાય એના માટે પણ મેં સ્ટોરી નહોતી લખી. મારો વાંધો એન્કાઉન્ટર સામે હતો. અને એક થયું કે બે હજાર દસ પછી ગુજરાતમાં બનાવટી એન્કાઉન્ટર બંધ થયા. એક સ્ટોરીની ઇમ્પેક્ટ જ છે આ, એન્કાઉન્ટર નથી થતા હવે બનાવટી. એ ન કર્યું હોત તો એન્કાઉન્ટરો ચાલતા રહ્યા હોત.
એ એન્કાઉન્ટરના દોડમાં તો ધડાધડ જે એન્કાઉન્ટર થતા હતા, એક આખી સ્ટોરી ફ્લોટ કરાવવામાં આવતી અને એક આખું પિક્ચર જાણે હોય એ પ્રકારની ઘટનાઓ બતાવે પોલીસ, તો પત્રકારો ત્યારે પણ જાણતા હશે, એવું નહીં હોય હું માનું છું કે માત્ર પ્રશાંત દયાળ જ જાણતા હશે, બીજા પણ કોઈ હશે જે જાણતા હશે.
તે ખબર બધાને જ પડે છે કે બધા બાકી પ્રશાંત દયાળ છે, બાકી બધા અજ્ઞાનીઓ હતા એવું પણ નહોતું ને. પણ આમાં એવું છે કે આપણું ઘર શું કામ બાળવું?
એટલે મારો સવાલ એ જ છે, પ્રશાંત દયાળે પોતાનું ઘર શું કામ બાળ્યું?
હા હા, એ મનમાં સતત સંઘર્ષ થાય, એટલે કોઈક વખત એવું થાય કે હું શાંત થઈ જાઉં એમ. તો શાંત થઈ જાઉં ત્યારે હું બેચેન થઈ જાઉં છું. જ્યારે જ્યારે મેં મારા મનને શાંત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે હું બેચેન થઈ જાઉં છું કે મારે મારી નજર સામે કંઈ થતું હોય ને હું મૂંગો રહું એવું તો હું નહીં કરી શકું. પણ તારો એક જે સવાલ હતો કે પૈસાની લાલચ, એ આ બે હજાર દસમાં થયું એવું.
બે હજાર દસની અંદર ઘણા બધા લોકોની પકડાઈ ગયા, અમિત શાહ પણ જેલમાં ગયા, સિનિયર ઓફિસરો પણ જેલમાં ગયા. ત્યારે એક પોલીસ ઓફિસર મારી પાસે પૈસાની પ્રપોઝલ લઈને આવ્યા. ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જ હું હતો ત્યારે. અને એમણે એવું કારમાં બેસીને અમે વાત કરી રહ્યા હતા કે પાછળ જોઈ લો, આ પૈસા પડ્યા છે, તમે લઈ લો. હવે આ ગાળો થોડો મારા માટે ક્રુશિયલ પણ હતો. આ ગાળામાં મારા મારી માને કેન્સર ડિટેક્ટ થયેલું, એની પણ ખર્ચો ખૂબ આવી રહ્યો હતો. મેં મનોમન નક્કી કર્યું હતું કે હા, હું પૈસા લઈ લઈશ, કારણ કે હવે મારું કામ હતું એ મેં કરી નાખ્યું છે, ઘરમાં પૈસાની જરૂર છે, હવે હું પૈસા લઉં તો કોઈ વાંધો નથી, એવું હું પોતાને સમજાવતો હતો. પણ આપણે જ્યારે ખોટું કરતા હોઈએ ને ત્યારે કોઈ એને જસ્ટિફાય કરે કે ના ના, હવે આખી દુનિયા આવું કરે છે, આપણે તો કરવું જ જોઈએ ને, એવું દરેક માણસ ઈચ્છે. એટલે મેં એવું નક્કી કર્યું કે હું મારી પત્ની સાથે વાત કરીશ, કારણ કે એને તો એન્કાઉન્ટર સાથે કોઈ સંબંધની ખબર નથી, એટલે હા જ પાડશે, કારણ કે ઘરમાં આર્થિક તકલીફો પણ થઈ રહી હતી. ઘરે ગયો, વાત કરી, એને ધ્યાનથી સાંભળી. મને એવું હતું કે એ કહેશે કે હા, તકલીફ તો છે જ, પણ એણે મને એવું પૂછ્યું કે આ તમે જે સ્ટોરીની વાત કરો છો એન્કાઉન્ટરની, એટલે સોરાબુદ્દીનના એન્કાઉન્ટરને? મેં કીધું હા. મને કે જેની પત્નીને જેની પત્ની ઉપર રેપ થયો, જેની પત્નીને મારી નાખવામાં આવી, એની જ વાત છે? મેં કીધું હા. તો કે કાલે મારી ઉપર રેપ થાય અને મને મારી નાખે તો પણ તમે પૈસા લઈ લો ને, લઈ લો પૈસા. આ મારા માટે મોટો આઘાત હતો. એણે મને પૈસા લેતા રોક્યો આવું કહીને. બસ પછી તો કોઈ દિવસ એવી ઈચ્છા જ ન થઈ ને એવી.
ટૂંકમાં માની બીમારી જોઈ અને જ્યારે પ્રશાંત દયાળ તૂટવાની કગાર ઉપર હતો એવું કહી શકાય, ત્યારે પત્નીએ બહાર કાઢી લીધો.
હા, ત્યારે એણે મને ટેકો આપ્યો.
એટલે ઘણી વખત એવું થાય છે કે આસપાસના જે લોકો છે એ પણ ખૂબ મહત્ત્વના હોય છે, કારણ કે ઘણી વખત માણસને એવી મજબૂરી હોય છે.
નહીં, એટલે પછીનો પછીનો ગાળો પણ મેં જોયો છે તુષાર, આમાં જે લોકો પૈસા લે છે એન can પ્રકારે, હવે મને એની માટે પણ ગુસ્સો નથી આવતો.
નહીં.
એટલા માટે હવે ગુસ્સો પત્રકારો ઉપર, એવા પત્રકારો ઉપર કે તમને છે ને, તમે બહુ સારા માણસ છો, તમે બહુ બહાદુર છો એવું કહેનારા બહુ લોકો મળે છે, પણ તમને જીવાડવા માટે કોઈ મળતું નથી. તો આવા પત્રકાર જીવે એની ચિંતા એ સમાજે તો કરવી પડશે ને, એ પણ સમાજ ચિંતા નથી કરતો. પછી તમે પત્રકારની ચિંતા નથી કરતા અને પછી તમે એની પાસે પ્રમાણિકતાની અપેક્ષા રાખ્યા જ કરો, ક્યારેક તો એ તૂટી જશે ને, અને છેલ્લે પોતાના માટે નહીં તૂટે, પરિવાર માટે તો તૂટશે ને.